નમસ્તે મિત્રો, આજે આપણે એક લુપ્ત થતી જતી વનસ્પતિ, આમ તો જોકે એક નિંદામણ જ છે, વરસાદના શરૂઆતથી જ પહેલાં જ વરસાદે આ ઉગી નીકળતી એક છોડ સ્વરૂપની આ વનસ્પતિ છે. પછી ખેતરોમાં, વગડામાં આ બધે જ ઉગી નીકળે છે અને આ જ્યાં પાક હોય અને જો એમાં આવું રહી જાય તો આજુબાજુના પાકને પણ આ થવા દેતી નથી, એટલો આનો ઉપયોગ છે. પણ અત્યારે આ જંતુનાશક દવાઓના કારણે એટલી બધી આ લુપ્ત થઈ ગઈ છે અને આ એક જાતનું નિંદામણ જ છે. આની ઊંચાઈ છે એ 2 ફૂટથી 5 ફૂટ સુધીની એની ઊંચાઈ થાય છે અને એને આવા આ સફેદ, જો ઉપર એને ગુલાબી ફૂલ થતા જાય છે, નીચે સફેદ થતા જાય. જેમ જેમ ઉપર ટોચ હોય ત્યાં એ ગુલાબી રંગ હોય છે અને નીચે સફેદ હોય છે. એકદમ વૃક્ષ, આની અંદર કોઈ પણ જાતનો આમ એકદમ વૃક્ષ ફૂલ હોય છે આ, અને એના ઉપરનો ટોચનો ભાગ છે એ ગુલાબી છે અને એકદમ સુવાળા છે અને એ ફીકો હોય છે. હવે એના આપણે ગુણો વિશે જોઈએ તો એ સ્વાદે ખટમીઠા હોય છે, એટલે સહેજ તુરા અને મીઠાશવાળા આના આ પાનના સ્વાદ હોય છે અને એ મૂત્રલ છે, કફઘ્ન છે અને શોથહર છે અને શીતળ પણ છે. હવે એના આપણે ઉપયોગો જોઈએ તો એના કુમળા પાનની ભાજી કરીને પણ આપણે એને ખાઈ શકાય છે. ખાસ તો આનો ઉપયોગ છે પથરી માટેનો. આનો મારો જાત અનુભવ છે. મને 3 વખત પથરી થયેલી, પણ છેલ્લી વખત પથરી થયેલી ત્યારે આના બીજનું ચૂર્ણ મેં લેવાથી આ મારી પથરી એ નીકળી ગઈ છે. અને કોઈ પણ મૂત્રબંધ હોય તો આના બીજનું ચૂર્ણ સાકર નાખીને આપી શકાય છે, તો એ પણ મૂત્રનો છુટકારો થઈ જાય છે. પછી ભાંગ અને ગાંજો હોય, કોઈ લીધો હોય અને વધારે જો ચડી જાય તો એને ઉતારવા માટે આ લામડીના મૂળ પાણીમાં ઘસી અને શક્તિ મુજબ જો એને આપવામાં આવે તો એ ગાંજો અને ભાંગનો જે કેફ ચડેલો હોય છે એ પણ ઉતરી જાય છે અને આ ખૂબ જ આપણે ઉપયોગી છે. લુપ્ત થતી જતી આ એક વનસ્પતિ, આપણે એનો પરિચય મેળવો.
બી જોઈ લે. જો આના બીજ છે કાળા રાઈ જેવા ઝીણા, પણ સહેજ ચપતરા હોય છે અને એકદમ ચળકતા હોય છે અને એની સપાટી એકદમ લીસી અને આ ચળકતી સપાટી હોય છે. અને જો કોઈ વ્યક્તિને પથરી હોય તો મોરબીની અંદર આ ફ્રી ઓફમાં આનો બી આપવામાં આપે છે અને એનાથી એને હજારો માણસોના પથરી કાઢી નાખેલ છે, કારણ કે પોતે બહુ સમૃદ્ધ માણસ છે અને આ એક સેવા જ કરે છે.